શું કરવું છે?
દાખલા તરીકે બીમાર છે કે કશું છે, તો હું એ રીતે પ્રાર્થના કરી શકું?
એમને પ્રાર્થના એ રીતે કેવી રીતે?
ચોક્કસ.
કે એ લોકોને અસર થાય.
ચોક્કસ. કેમ? એમનો સવાલ એવો છે કે ભાઈ, હું મારા ગ્રાન્ડસન માટે કે ગ્રાન્ડ ચિલ્ડ્રન માટે આવી રીતના પ્રાર્થના કરી શકું? ચોક્કસ કરી શકો. કેમ? બે રીઝન્સ.
તમે એટલું નથી જાણતા કે તમે ઈશ્વરનું મંદિર છો.
હવે તમે મને એક સવાલ પૂછ્યો, તમે મને એક સવાલ પૂછ્યો કે હું આ પ્રાર્થના કરી શકું? તો બાઇબલ હવે તમને પૂછે છે કે શું તમારું નામ શું?
બરાબર. કિરીટભાઈ.
કિરીટભાઈ. કિરીટભાઈ, તમે એટલું નથી જાણતા કે તમે પવિત્ર આત્માનું મંદિર છો અને જે શરીરની અંદર પવિત્ર આત્મા હોય અને જો તમે શબ્દ બોલો તો એ પૂર્ણ કરવાનું કામ પવિત્ર આત્મા કરે છે. ઉત્પત્તિ 1:3માં ઈશ્વર પિતા બોલે છે કે અજવાળું પ્રગટો, તો એ પ્રગટાવવાનું કામ પવિત્ર આત્મા કરે છે. એટલે તમે ચોક્કસ કરી શકો છો. એ ભાઈએ જે સવાલ પૂછ્યો એનો એક જવાબ તો મળ્યો, 1 કરિંથ 3:16, કે તમે એટલું નથી જાણતા કે તમે પવિત્ર આત્માનું મંદિર છો? જ્યાં પવિત્ર આત્મા હાજર છે અને તમે શબ્દ બોલશો તો પરિણામ તો મળવાનું જ છે. અને બીજું પ્રૂફ આપું છું, યોહાન 1:12.
પણ જેમણે જેમણે તેનો સ્વીકાર કર્યો.
અહીંયા વચન કે છે, જેમણે જેમણે એનો, એટલે કે ઈસુનો સ્વીકાર કર્યો.
જેમણે જેમણે તેના પર શ્રદ્ધા રાખી.
જેમણે જેમણે સ્વીકાર કર્યો, પછી કે છે કે શ્રદ્ધા રાખી.
તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર, તેમને સૌને તેણે ઈશ્વરના સંતાન થવાનો અધિકાર બક્ષ્યો.
જેણે જેણે ઈસુનો સ્વીકાર કર્યો, જેણે જેણે ઈસુમાં શ્રદ્ધા રાખી, એ બધાને ઈશ્વર પિતાએ પોતાનું પુત્ર પદ, પોતાનો ઈશ્વર પિતાનો પુત્ર હોવાનો અધિકાર આપ્યો છે. જો આજે તમે ઈસુને સ્વીકારો છો, ઈસુમાં શ્રદ્ધા રાખો છો, તો ઈશ્વર પિતાએ તમને એમનું સંતાન બનાવી દીધા છે.
જેઓનો જન્મ લોહી માંસમાંથી કે દેહની વાસનામાંથી કે કોઈના
જેણે જેણે ઈસુનો સ્વીકાર કર્યો, ઈસુમાં શ્રદ્ધા રાખી, જેને જેને ઈશ્વરે સંતાન થવાનો હક, પુત્ર પદ આપી દીધું, એ લોકોના વિશે અહીંયા કહે છે કે આ લોકોનો જન્મ, ફરીથી એ વાક્ય ફરીથી વાંચો.
જેઓનો જન્મ લોહી માંસમાંથી કે દેહની વાસનામાંથી કે કોઈ પુરુષની કામનાથી નહીં,
જેઓનો જન્મ લોહી માંસમાંથી કે દેહની વાસનામાંથી કે પુરુષની કોઈ કામનાથી નહીં,
પણ ઈશ્વરમાંથી થયો છે.
પણ ઈશ્વરમાંથી જન્મ થયો છે.
કદાચ પહેલી વાર તમે આ સાંભળતા હોય તો તમને અઘરું લાગશે ને ભારી પણ લાગશે કે જેણે ઈસુનો સ્વીકાર કર્યો, કે જેને પુત્ર પદ મળી ગયું, એનો જન્મ હવે પહેલો જન્મ શામાંથી થાય છે? સ્ત્રી અને પુરુષના સમાગમથી, દેહ વાસનામાંથી, પુરુષની કામનામાંથી. પણ હવે જ્યારે તમે ઈસુનો સ્વીકાર કર્યો, ઈસુમાં શ્રદ્ધા રાખી, પુત્ર પદ મળી ગયું, ત્યારે હવે તમારો પુનર્જન્મ થયો અને એ પુનર્જન્મ ઈશ્વરમાંથી થાય છે. એ વાક્ય પૂરું કરો.
પણ ઈશ્વરમાંથી થયો છે.
પણ ઈશ્વરમાંથી જન્મ થયો છે. તમારા લોકો માટે કદાચ આ ફર્સ્ટ ટાઈમ તમે સાંભળતા હશો કે ઈશ્વરમાંથી પુનર્જન્મ આપણો થવો. જો તમે ઈસુને સ્વીકારો, ઈસુમાં શ્રદ્ધા રાખો, પુત્રપદ મળી ગયું, તો હવે આજથી, આ ક્ષણથી તમારો જન્મ ઈશ્વરમાંથી થયો છે. આત્મામાંથી આત્માનો જન્મ થયો છે. યોહાન 3:3માં કહે છે, ઈસુ કહે છે કે જો તારો પુનર્જન્મ ના થાય તો તું ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાને લાયક નથી. અને પેલો નિકોદમસ કહે છે કે આ ઉંમરે હવે હું મારી માના પેટમાં જાઉં? અને ત્યારે ઈસુ કહે છે, આત્મામાંથી થતો આત્માનો જન્મ. લાંબી લાંબી પ્રાર્થનાઓ નથી કરી, ઉપવાસો નથી કર્યા, કશો જ વાંધો નહીં. ઈસુને સ્વીકાર્યા છે, ઈસુમાં શ્રદ્ધા રાખી છે, તો પુત્રપદ મળ્યું છે. અને પુત્રપદ મળ્યું છે તો ઈશ્વરમાંથી જન્મ થયો છે, તમારો પુનર્જન્મ થયો છે, તમે ઈશ્વરના રાજ્યમાં દાખલ થવાને લાયક બની ગયા છો. Let us give big clap to Jesus. ઈસુની જય. Praise the Lord.
Hallelujah.
પ્રભુનો મહિમા હો.